નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ, ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ. મિત્રો, હાલ ધાણાની આવક તો હજુ બંધ છે અને ધાણાના હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો, આજે આ કપાસ છાપરા નંબર 1 છે, તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, આ છાપરું એક છે, એક નંબરમાં ચાલુ છે. મિત્રો, પિલોર નંબર 1થી ચાલુ કરવામાં આવેલું હતું. અત્યારે જો આ તમે જોઈ શકો છો, 1થી 12 પિલોરમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જોઈ શકો છો, અહીંયા પિલોર નંબર 12 ને 13માં બંનેમાં હરાજીનું કામકાજ ચાલુ છે ફૂલ સ્પીડથી. એક મુકાભાઈ હરાજી કરે છે, એક પાચાણીભાઈ હરાજી કરે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ધાણાના ભાવ જોવા માટે, ધાણીના ભાવ જોવા માટે. આજે કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. કેવું બજાર છે, રનિંગ બજાર કેવું છે, ઊંચા ભાવ કેવા ખુલે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
50, 75, 19, 1900,
ઊભા રે, ઊભા રે. કેટલા થયા?
ના ના, 2000, 25, 50, 75, 2100.
કેટલા થયા?
બાલાજી, 276 બાલાજી. એકડા બેરો છો.
2076, 2076 ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણી છે 2076, કલરવાળી ધાણી છે 2076.
1900, 1925, 1925, 50, 49, 75, 49, 75, 49, 51, રોયલ કર.
1951, 1951, 1951 ભાવ થયો છે. સરસ ધાણી છે, જોઈશું કલરમાં થોડીક હળવી છે. 1951, જોઈ શકો છો, એકદમ ચોખ્ખાઈવાળી ધાણી.
1675, 1725, 1725, 1701.
1701, 1701 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, 1701. થોડીક મિત્રો ઝાંખી પડી ગઈ છે. 1701.
1450, 1450 રૂપિયા. 1441, 1441.
1441, 1441, 1441 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, જોઈ શકો, મીડિયમ કલરમાં.
1500, 1500.
1500.
4 નંબર 4. એમ છે, એમ છે.
1491, 1491 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, 1491.
1175. હાલો, 1400, 1400, 10, 20, 30, 34, 40, 40, 44, 1431, 1431.
1431 ધાણા છે, મીડિયમ કલરમાં કસ્તરવાળા ધાણા છે, 1431.
હાલો, 1650, 75, 17, 25, 50, 1750, 1726.
1726, 1726 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, સરસ સરસ ક્વોલિટી, સરસ એકદમ ચોખાઈવાળી ધાણી છે. થોડીક કલરમાં મીડિયમ છે, જોઈ શકો છો.
25, 1725, 1725, 1700,
1701, 1701 ભાવ છે. જે ધાણી છે, જોઈ શકો છો, કલરવાળી ધાણી છે. થોડીક મિત્રો ઝાંખી પડી ગઈ છે. 1701, ધાણે સારી. 1471 ધાણા છે, મીડિયમ ક્વોલિટી, 1471.
એ આદિત્ય.
1721, 1721 ભાવ છે. જે ધાણી છે, જોઈ શકો છો, 1721. 1676, 1676 ભાવ છે, જોઈ શકો છો, 1600 ને. મિત્રો, તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોઈએ, 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર સ્થિર જ છે.